હલો.
હા,
આવું કેમ થતું હશે?
શું થયું?
તું ક્યાં છો?
ભાવનગર.
ભાવનગરમાં ક્યાં?
લીલા સર્કલ. બોલને, થયું શું?
ભાઈ, યાદ આવે છે.
આ તો રોજનું છે, હવે કંઈક નવું હોય તો કે. જલ્દી બોલ, મારે બસ પકડવાની.
ક્યાં જા છો?
નોકરીએ. તારી જેમ રૂમમાં બેસીને રોયા તો નહીં કરાય ને, કમાવા તો જવું પડશે.
ભાઈ, ઘેર આવીને.
કેમ?
મન થાય છે.
શાનું?
ફિલિંગ શેર કરવાનું, કોઈકની સાથે વાત કરવાનું.
ભાઈ, મેં હજાર વાર સાંભળી લીધી છે એ વાતું તારી. એકને એક વાતું કરીને બેઠી જશો જ્યારે હોય ત્યારે.
ભાઈ, પ્લીઝ આવીને.
સાંભળ, હું અત્યારે નથી આવતો, મારે નોકરીએ જવાનું.
ભાઈ, પ્લીઝ આવીને.
અરે પણ નોકરીએ જવાનું છે.
ભાઈ, તું તો આટલા પુસ્તકો, આટલો ન્યૂઝપેપર ને એવું વાંચે છો ને, કેટલું બધું નોલેજ છે તને. તારી પાસે એટલે તો સલાહ માગું છું, નહીતર તો.
બીજું કોઈ છે મારા સિવાય તારી બકવાસ સાંભળવા?
નહીં.
મારું કંઈ માનતો તો નથી, શું સલાહ જોઈએ તારે?
કોઈ માણસ આવું કેમ કરી શકે?
જો કોણ ક્યારે શું કરશે ને એનું કાંઈ નક્કી નથી, અને આવું ક્યાંય કે પુસ્તક કે કે કોઈ જગ્યાએ લખેલું નથી હોતું, બરોબર? અને માણસની તો વાત જ જવા દે. તું વિચારવાનું બંધ કર અને મને બક્ષી દે.
ભાઈ, હું દુઃખી છું.
અરે તો મને શું કામ કરે છો?
ભાઈ, આત્મહત્યાના વિચાર આવે છે.
આવું જ. હવે આ બસ જવા દેવી પડશે. તૈયાર થઈને નીકળ્યો તો આમાં જવા માટે, નોકરીએ રજા મુકાવી. આ પાછું કહું ને તો કૂવામાં પડેલ કૂવામાં પડી જવાય, પણ આવા પ્રેમમાં પડેલા ભાઈબંધોની મદદ ન કરાય. ન સુધરે ન જ સુધરે. જાઓ એના કરે, મન તો થાય છે ને ઉપાડીને બે લાફા મારી દઉં. ડફોડ. એક તો આ રસ્તા ઉપર આ રોદા ગાય રોદા એટલા બધા છે ને, ગુસ્સો આવે છે મને, ગુસ્સો. ખબર નહીં હું મરી સુસાઈડ કમ આવે ઇમોશનલ બ્લેકમેલ કરવાના યાર સાવ. તું તો દુખી હતો ને?
હા.
લાગતો તો નથી.
પેલા હતો, હવે તો ખુશ.
કેમ? કેટલા ટાઈમ પછી મેસેજ આવ્યો ખબર તને? ના, મને તો કઈ ખબર જ નથી ને. પાકી ગયો છું તારી લવારી સાંભળીને.
તું તો નોકરીએ જવાનો હતો ને?
તે કીધું તું મરવાના વિચાર આવે છે એટલે આવ્યો છું કે કઈ મરી બરી ન જાય.
ના ના, હવે બધું ઠીક છે, જા તું.
અરે બસ જવા દીધી છે મેં. પેલા ફોન કરીને કહી દેવાય ને. હવે મેનેજરની ગાળો સાંભળવાની ને મારે. ટાઈમ ના મળ્યો યાર. મેસેજનો જવાબ તો ટાઈમે આપવો જોઈએ કે નહીં? મારા મેસેજના જવાબ તો નથી આપતો ટાઈમે.
તારી વાત અલગ છે. પાણી પીવું તારે?
હા હા, તો પીતો આય અને મારી માટે ભરતો આવજે. યાદ રાખજે, કોઈના ઉપર એટલો બધો ડિપેન્ડન્ટ થાઈશ ને તો બરબાદ થઈ જઈશ. એટલે એટલે એમ કે કોઈના ખભા ઉપર કે ખોળામાં માથું રાખીને સુવાની આદત પાડો ને અને પછી જાય ને ત્યારે રેશમની પથારીમાં ઊંઘ નથી આવતી. મારું અલગ છે, તું એક નથી. શું દુનિયામાં તારા જેવા હજારો ચૂત પ્રેમાંધ ઘૂઘા માણસો પડ્યા છે જે સંપૂર્ણ રીતે આંધળા થઈ ગયા છે. રાધા કૃષ્ણના પ્રેમ વિશે નથી સાંભળ્યું? કૃષ્ણ એના ભાઈબંધ સુદામાને આવી આ બાબતમાં હેરાન નહોતા કરતા અને તું મને કરે છો. તને નહીં સમજાય, તું રહેવા દે. અરે સમજતો તું નથી, અત્યારે બધું નવું નવું છે ને એટલે આખી દુનિયા રંગીન લાગશે, પણ પછી પોતાનું મોઢું જોવું નહીં ગમે. બહુ ખરાબ હોય છે એ સમય. નહીં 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 નહીં. શું થયું? પાછો બ્લોક કરી નાખ્યો.